નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના ભાવ કેવા રહેશે અને ટેકાના ભાવ કેવા રહેશે તેના વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, મગફળીની બજારમાં ભાવ સ્ટેબલ હતા અને કોઈ મોટી મુવમેન્ટ નહોતી. સૌરાષ્ટ્રમાં આજથી હવે વેકેશન ચાલુ થઈ ગયું છે અને બુધવાર સુધી સર્વત્ર રજાઓ છે. તો રાજકોટ જેવા યાર્ડોમાં તો મગફળીની હરાજી સીધી ત્રીજી સપ્ટેમ્બરના દિવસે જ ચાલુ થશે. આમ લાંબી રજાઓ આવી રહી હોવાથી થોડા દિવસ બજારમાં કોઈ મુવમેન્ટ દેખાશે નહીં. મગફળીની બજારનો આધાર હવે વરસાદ ઉપર વધારે રહ્યો છે. તો સમગ્ર ગુજરાતમાં અઠ્યાવીસમી ઓગસ્ટ સુધી સારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને જો સારો વરસાદ પડશે તો નવી મગફળીની આવકો વિલંબમાં પડે તેવી ધારણા કરવામાં આવી છે. સામાન્ય રીતે નવી મગફળી જે આગોતરી વાવી છે એ દસમી સપ્ટેમ્બર આસપાસ નીકળવા લાગશે. અમુક ઉભળી જાતો નેવું દિવસમાં પણ પાકી જતી હોય છે. જેમને મે મહિનામાં વાવેતર કર્યા છે એ મેં એ મગફળી આવવા લાગશે, પરંતુ જો વરસાદ આવશે તો આગોતરી મગફળીની આવકો પણ વિલંબમાં પડશે. મગફળીના ઊભા પાકની સ્થિતિ ખૂબ જ સારી છે. હવે એકાદ વરસાદ સારો આવે તેની રાહ હતી, જે અમુક વિસ્તારમાં શનિ રવિમાં સારો વરસાદ આવતા પૂરી થઈ ગઈ છે. આ સપ્તાહમાં સર્વત્ર ઓછો વધતો વરસાદ આવશે અને પાકને ફાયદો થઈ જાય તેવી ધારણા કરવામાં આવી છે. તો આગોતરી મગફળી હવે તૈયાર થઈ ગઈ છે અને જો ભારે વાવેતર ભારે વરસાદ ન આવે તો એ દસેક દિવસમાં ખેતરમાંથી ઉપડવા લાગશે અને બજારમાં આવવા લાગશે તેવી ધારણા કરવામાં આવી છે. તો વેધર સાથ આપશે તો પંદરમી સપ્ટેમ્બરથી સૌરાષ્ટ્રમાં રોજની પાંચેક હજાર બોરીની આવકો આવે તેવા સંજોગો આ વર્ષે દેખાય છે, કારણ કે વહેલી પાક તો વહેલી પાક તો જાતો આ વર્ષે વધારે વાવણી કરવામાં આવી છે.